નર્મદા નદીની પરિક્રમા કરવા માટે દૂર દૂરથી શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. પરિક્રમા કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. નર્મદા નદીની ઉત્તર વાહિની પંચકોશી પરિક્રમા એક આધ્યાત્મિક પથ પરિક્રમા છે. સમગ્ર ચૈત્ર મહિના દરમિયાન ચાલતી આ પરિક્રમા દર વર્ષે લાખોની સંખ્યામાં પરિક્રમાર્થીઓ વિવિધ રાજ્યોમાંથી નર્મદા જિલ્લાની પવિત્ર ભૂમિ પર પધારીને પરિક્રમા કરીને ધન્યતાનો અનુભવ કરે છે. આ વખતે વડોદરાથી પરિક્રમા અર્થે તેમના મિત્ર મંડળ સાથે આવેલા શ્રી સંજય બંદેલે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવેલી સુવિધાઓ નિહાળી ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે, હું છેલ્લા 5 વર્ષથી નર્મદા પંચકોશી પરિક્રમા કરી રહ્યો છું. આ વખતે નર્મદા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આરોગ્ય, રોડ, વીજળી, પાણી, પાર્કિંગ, નાવડી સહિત ભાવિક ભક્તોની સુરક્ષા અને સલામતી માટે પૂરતો બંદોબસ્ત ગોઠવીને ખૂબ જ સારી સુવિધા ઊભી કરી છે. જે શ્રદ્ધાળુઓ માટે મોટી પરિક્રમા કરવી શક્ય નથી. નર્મદા જિલ્લામાં નાનોદના રામપુરા ગામથી પ્રારંભાતી અને પરત ત્યાં જ પૂર્ણ થતી ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા કરીને પુણ્ય મેળવી પોતાનું જીવન ધન્ય બનાવી રહ્યા છે. અમે નર્મદા જિલ્લા વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરીએ છીએ.
અમે 5 વર્ષથી નર્મદા પરિક્રમા કરીએ છીએ અને આ વર્ષે પણ કરી છે. અને આ વખતે અમારે એના અંદર સુવિધા એટલી બધી સારી કરી છે ગવર્મેન્ટે કે જે રોડ, રસ્તા, પાર્કિંગ, અધર બધી વસ્તુઓ બહુ સારી કરી છે. અને આ નર્મદા પરિક્રમા એક બહુ મોટી પરિક્રમા કહેવાય છે કે જે લોકો 3-3 વર્ષ કરે છે, આ એક દિવસમાં યા 5 કલાકમાં કરી શકે છે માણસ, અને પુણ્યનું કામ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.